સ્ત્રી મંડળ ભરૂચ દ્વારા સ્વર્ગીય ઇન્દિરાબેન દવેના સ્મરણાર્થે આયોજિત નવરાત્રી પૂર્વે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
પ્રતિવર્ષ સ્ત્રી મંડળ ભરૂચ દ્વારા માજી પ્રમુખ ઇન્દિરા દવે તરફથી મંડળને મળેલ ડોનેશનમાંથી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ચુનારવાડ ખાતે મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્ય બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ગરબામાં ભાગ લેનારને ઇનામો પણ આપવામાં આવ્યા હતા.
શ્યામા સાંભળજો સાત ભીડ ભંજની. શ્યામા સાંભળજો સાત ભીડ ભંજની. તંગડીની જોડ લઈને રે મારા અંબે માની બહુ શોભે. અંબા અભય પદદાયની રે. શ્યામા સાંભળજો સાત ભીડ ભંજની.